અમદાવાદ Ishanpur વિસ્તારમાં આવેલા Ishanpur જીમખાનામાં ફરી એકવાર પોલીસે રેડ પાડી જુગારધામ પકડ્યું છે. ઝોન 6 સ્કોડ રેડ કરીને મોટા પાયે જુગારધામ ઝડપી પાડી આશરે 60 જેટલા જુગારીઓ સાથે 28 વાહનો અને 1 લાખનો મુદ્દામાલ કબજે કરીને તપાસ હાથ ધરી છે.
Ishanpur જીમખાનામાં પોલીસના દરોડા. રિટાયર્ડ પોલીસકર્મી ચલાવતો હતો જુગારધામ. અમદાવાદમાં Ishanpur વિસ્તારમાં આવેલું Ishanpur જીમખાના ખરેખર જીમખાના છે કે જુગારધામ તેવા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે Ishanpur જીમખાનામાંથી અનેક વખત જુગારીઓ ઝડપાયા છે. Ishanpur પોલીસ અને ઝોન 6ની સ્ક્વોડે પાડેલા દરોડામાં પોલીસે 60 જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા છે. એવું નથી કે આ Ishanpur જીમખાનામાં આ પહેલી રેડ પાડીને મોટા પાયે જુગારધામ ઝડપવામાં આવ્યું હોય. 1987થી શરૂ કરવામાં આવેલા જીમખાનામાં અત્યાર સુધી આશરે 15 જેટલી નાની મોટી રેડ પાડવામાં આવી છે, જેમાં ગત વર્ષે નવેમ્બર મહિનાની 26 તારીખે રેડ પાડીને 60 જુગારીને ઝડપવામાં આવ્યા છે. તો આ વખતે 60 જુગારીઓ ઉપરાંત 28 વાહનો અને 1 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં મોટા પાયે ટોકન કોઈન જપ્ત કરવામાં આવ્યા છે. આ તમામ જુગાર ટોકન કોઈન દ્વારા રમવામાં આવતો હતો.
માહિતી હતી કે Ishanpur જીમખાનાની અંદર જે પહેલાં જુગાર રમાડતા હતા, અગાઉ પણ આપણે રેડ કરેલી હતી. આજે પણ આ પ્રવૃત્તિ એની ચાલુ છે અને ખૂબ વધી ગયેલી છે. બાતમીના આધારે અને અમારા ડીસીપી સાહેબની સૂચના અને પ્લાન મુજબ અમે આજે રેડ કરતા 60 આરોપી, 28 મોટરસાયકલ અને 1 લાખ રૂપિયાની રોકડ કબજે કરી.
જીમખાનામાં ચાલતા જુગારધામનો સંચાલક અન્ય કોઈ શખ્સ નહીં, પરંતુ રિટાયર્ડ પોલીસ કર્મી છે, જેની પાસે એક સમયે કાયદાના રક્ષણની જવાબદારી હતી. તે જ Ishanpur પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલો રિટાયર્ડ psi ભીમા રાવત જુગારધામ ચલાવતો હોવાનું સામે આવ્યું છે. જો કે તે તો પોતાનો બચાવ કરતો નજરે પડ્યો હતો.
ચલાવતા નતા, કોઈ ચાલતું નતું, જીમખાના છે અને આ તો ખોટો કેસ કર્યો છે.
આ લોકો તો લાયસન્સની આડમાં એની અમે રેડ કરી એ વખતે પણ કહેતા અમે લાયસન્સથી રમીએ છીએ, રમીએ, જુગારની વ્યાખ્યામાં આવતું નથી એવું કહીને આ લોકો અમારી વિરુદ્ધ હાઈકોર્ટમાં પણ ગયેલા. પહેલાં ડી સ્ટાફની અંદર અહીંયા સર્વિસ કરતા હતા તેમાં Ishanpur પોલીસ સ્ટેશનમાં, અને પછી રિટાયર થયા પછી Ishanpur જીમખાનાની અંદર એ અહીંયા ફરજ નોકરી બજાવતા હતા અને સારો હોદ્દો ધરાવે છે. અગાઉ પણ એમણે આ બાબતે ધરપકડ કરી છે. ફરીથી એ જ પ્રવૃત્તિ એમણે ચાલુ રાખેલી.
જીમખાનામાં તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જુગારીઓ માટે તમામ સુવિધાઓ જીમખાનામાં પૂરી પાડવામાં આવી રહી હતી. વધુ એક વખત જુગારધામ સંચાલક તરીકે રિટાયર્ડ psi ભીમા રાવતનું નામ ખુલતા ઘણા સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને કોની રહેમ નજર હેઠળ આ જુગારધામ ચાલતું હતું તે એક મોટો સવાલ છે.
જીમખાનાનું જે લાયસન્સ આપવામાં આવે છે એની અંદર તો સભ્ય બનાવવામાં આવે છે અને સભ્ય ન હોય તો ગેસ્ટ તરીકે પણ આ લોકો રમાઈ શકે છે. એટલે તમારે પણ રમવા જવું હોય તો હું ગેસ્ટ છું એમ કે રમી શકો છો. એટલે એ લોકો પકડાય, એનો રજિસ્ટર મેન્ટેન કરવાના હોય છે, કેસેટો આપવાની હોય છે. પણ એક લાયસન્સની આડની અંદર જ ચાલે છે અને કાયદાકીય પણ આપણે એને ફટકાર ફેંકવો હોય તો ખૂબ વિચારવું પડે અને ખૂબ કાયદાકીય આપણે ચાલવું પડે.
સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે દરોડામાં ઝડપાયેલો રિટાયર્ડ psi ક્રાઇમ બ્રાન્ચમાં પણ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી ચૂક્યો હોવાનું જાણવા મળ્યું છે, જેને લઈને આ ઘટનામાં પકડાયેલ રિટાયર્ડ પીએસઆઈની પોલીસ કર્મી સાથે સાંઠગાંઠ હોય અને અધિકારીની રહેમ નજર હેઠળ આ જુગારધામ ચાલતું હોય તેમ કહેવું હોય તો પણ નકારી ન શકાય. અગાઉ નવેમ્બર 2014માં રેડ પડ્યા બાદ જો ફરીવાર જુગારધામ પકડાયું હોય અને તેને પણ એક રિટાયર્ડ પોલીસ કર્મી ચલાવતો હોય તો તેમાં ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીને તેમને મળતો હપ્તો ન મળ્યા હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે આ ઘટના બાદ પોલીસ કેટલા કડક પગલાં ભરે છે અને ફરી એ જ જગ્યા પર જુગારધામ ખરેખર બંધ થાય છે કે કેમ? કેમેરામેન કુંતલ મહેતા સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.